ભગવંત્રીસો પચાસમી જન્મ જયંતિ વર્ષની રાજ્યમાં જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવની ઉત્સાહે ઉજવણી કરવામાં આવી છે જેના ભાગરૂપે નર્મદા સુગર ફેક્ટરી ધારીખેડા ખાતે જનજાતીય ગૌરવ રથ યાત્રા આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ રમતગમત યુવા સાંસ્કૃતિક વિભાગ રાજ્ય કક્ષાના મંત્રી શ્રી ડોક્ટર જયરામભાઈ ગામિત અધ્યક્ષતામાં અને ગુજરાત વિધાનસભાના નાયબ દંડક ડાંગના ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલ ખાસ ઉપસ્થિતિમાં ઉજવાયું હતો આ વેળાએ રાજ્યકક્ષાના મંત્રી શ્રી ડોક્ટર જયરામભાઈ ગામિતે જણાવ્યું હતું કે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે ભગવાન બિરસા મુંડાએ માત્ર પચીસ વર્ષની ઉંમરે અંગ્રેજો સામે લડત આપી આદિવાસી સમાજને એકતા અને ગૌરવની દિશા બતાવી હતી તેમણે સમાજમાં શિક્ષણનો પ્રચાર અંધશ્રદ્ધાનો વિરોધ અને સામાજિક એકતા માટે અનેક ચળવળો શરૂ કરી હતી તેથી તેમને ધરતી આબા તરીકે ઓળખવામાં આવે છે વધુમાં જણાવ્યું કે દેશની આઝાદી માટે મહત્વપૂર્ણ યોગદાન આપનાર એવા આદિવાસી લડવૈયાઓની સ્મૃતિમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના સમયગાળામાં બિરસા મુંડા ભવનનું નિર્માણ કરાવ્યું હતું તેવી જ રીતે નર્મદા જિલ્લામાં પણ ભગવાન બિરસા મુંડાના નામે યુનિવર્સિટી સ્થાપવામાં આવી છે જે આદિવાસી સમાજના યુવાનોને ઘરઆંગણે ઉચ્ચ શિક્ષણની તક મળશે